પારડીમાં કોમી એકતા અને શાંતિપૂર્ણ માહોલમાં તહેવારની ઉજવણી કરવા શાંતિ સમિતિની બેઠક યોજાઈ. આગામી રમઝાન ઈદ અને રામનવમીના તહેવારને ધ્યાનમાં રાખીને પારડી પોલીસ સ્ટેશન ખાતે પીઆઈની અધ્યક્ષતામાં શાંતિ સમિતિની બેઠકનું આયોજન કરાયું હતું, જેમાં પોલીસ દ્વારા તહેવારોની કોમી એખલાસની ભાવના તથા શાંતિપૂર્ણ માહોલ સાથે ઉજવણી કરવા અપીલ કરાઈ હતી. ઉપરાંત તહેવારમાં કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તથા કોઈ અનિચ્છનીય બનાવ ન બને માટે જરૂરી સૂચના સાથે માર્ગદર્શન અપાયું હતું. પારડી પોલીસ સ્ટેશન ખાતે પીઆઈ જી.આર. ગઢવીની અધ્યક્ષતામાં શાંતિ સમિતિની બેઠકનું બુધવારના રોજ બપોરે 11 વાગ્યે આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પારડીના પ્રેમલ ચૌહાણ, જિગ્નેશ પટેલ, અનવર મણિયાર, ઇમોદ્દીન સૈયદ, કોલકના અઝીઝભાઈ કોલક્કર સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. આ બેઠકમાં રમઝાન ઈદ સહિત રામનવમીની તહેવારો શાંતિપૂર્ણ માહોલમાં કરવામાં આવે અને કોમી એકતાનું ઉદાહરણ પારડીમાં કાયમ બની રહે તેમજ કોઈ અશાંતિ દોહરાય નહીં અને આચારસંહિતા લાગુ હોવાથી કોઈ નાના મોટા બનાવ ન બને તે માટે પણ સૂચન કરવામાં આવ્યું હતું. આ સાથે રામનવમી તેમજ રમઝાન ઈદના તહેવારને અનુસંધાને જરૂરી માર્ગદર્શન અને સૂચના આપવામાં આવી હતી અને સોશિયલ મીડિયાની ખોટી અફવાઓથી દૂર રહેવા સમજ કરાઈ હતી.